Bharuch જિલ્લામાં સતત 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે સરદાર સરોવર ડેમમાંથી 4 લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં પાણીના પ્રવાહમાં તેજી આવી છે, જેના કારણે નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળસપાટી 25 ફૂટ સુધી પહોંચી ગઈ છે, જ્યારે અહીં વોર્નિંગ લેવલ 22 ફૂટ અને ડેન્જર લેવલ 24 ફૂટ છે. એટલે કે હાલ નદીનું જળસ્તર ચેતવણી સપાટીને વટાવી ચૂક્યું છે અને ખતરાની સપાટીને અડી રહ્યું છે. જળસ્તરમાં થયેલા વધારાને કારણે કસક ગુરુદ્વારા વિસ્તાર, ફુરજા બંદર તથા અંકલેશ્વર બાજુના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની શક્યતા વધી ગઈ છે. જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારોમાં રહેતા નાગરિકોને સતર્ક રહેવા ચેતવણી આપવામાં આવી છે. ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી ખાતેથી સમગ્ર જિલ્લાનું મોનિટરિંગ કરી રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણા પર પળપળની માહિતી મેળવી રહ્યા છે. Yakub Patel, Bharuch.
Rolling sir.
હાલ નર્મદા નદીમાં ગોલ્ડન બ્રિજ પરની સપાટી જોઈએ તો 26 ફૂટને સપાટી સાથે પાણી વહી રહ્યું છે, જેને અનુલક્ષીને વહીવટી તંત્ર દ્વારા સૌને અલર્ટ કરવામાં આવેલા છે અને કિનારાના ગામડાઓ સરફુદ્દીન, બોરભાઠા, ખાલપિયા આ ગામો સૌથી પહેલાં પાણીને અફેક્ટ કરતા વિસ્તારોમાં આવે છે. તો આ વિસ્તારના ગામોને મામલતદાર, વહીવટી તંત્ર, પંચાયત તંત્ર તથા પોલીસ તંત્ર દ્વારા સૌને એલર્ટ પર રખાયા છે અને સૌ અધિકારીઓને હેડક્વાર્ટર પર હાજર રખાયા છે. તો આગામી સમયમાં જો પાણીની સપાટી વધે તો તંત્ર દ્વારા સૌને સ્થળાંતર માટે જાણ કરવામાં આવશે. હાલની પરિસ્થિતિ જોતાં સ્થળાંતરનો કોઈ પ્રશ્ન નથી, છતાં પણ તંત્ર સજાગ અને એલર્ટ મોડ પર છે. Thank you.
સાહેબ.